પ્રહાર કર્યા. ભાજપવાળા અમને જોડવા કેમ નીકળ્યા છે? અમારા લોકોને કેમ જોડી રહ્યા છે? આજે આખું ભાજપ કોંગ્રેસયુક્ત થઈ ગયું છે. ભાજપ હવે કોંગ્રેસના ભરોસે લડી રહી છે. કોંગ્રેસને તોડીને મત મેળવવાના પ્રયાસો થઈ રહ્યા છે. ભાજપે કારનામા કર્યા એટલે કામના નામે મત નહીં મળે, શક્તિસિંહે પ્રહાર કર્યા.
પહેલા ભાજપવાળા છે એ પોતાના છે, તો પછી અમારાને જોડવા શું કામ નીકળ્યા છે? આખું ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયું. કોંગ્રેસ મુક્ત ભારત ક્યારેય ન થાય, કારણ કે ભારતની આત્મા કોંગ્રેસ છે. મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું. ભારતીય જનતા પાર્ટીને કામના નામે મત મળે એમ નથી, કામના બદલે કારનામા કર્યા છે. એટલે હવે કોંગ્રેસના ભરોસે એને તોડીને કંઈક આપણું સારું થઈ જશે એવો પ્રયત્ન કરે છે અને સ્ક્રિપ્ટ લખીને આપે છે. અમારા જે હતા એ ગઈકાલ સુધી બહુ ખરાબ હતા, આજે એમના માટે દૂધે ધોયેલા થઈ ગયા છે.
कुछ व्यक्तियों ने कांग्रेस छोड़ी होगी, लेकिन व्यक्तियों से कांग्रेस पार्टी नहीं बनती। एक विचारधारा को लेकर कांग्रेस पार्टी बनी हुई है। जिस तरह से लोगों को तोड़ने की कोशिश आज भारतीय जनता पार्टी कर रही है, मैं समझता हूं कि एक एक व्यक्ति को जो वो तोड़ते हैं, उससे एक एक जबरदस्त प्रहार वो भारत के लोकतंत्र पर कर रहे हैं, वो भारत के संविधान पर कर रहे हैं।
જરણા એક લોકસભા બેઠક જે છે કે જ્યાં